અડાજણમાં એસએમસી ઓન ડ્યુટી લખેલી કારમાંથી અકસ્માત સર્જનાર નશામાં ધૂત પાલિકા અધિકારીને પરિવારે તો ભગાડી દીધો, જો કે પોલીસે તેને ધરપકડ કરી છે. સુરતના અડાજણ વિસ્તારમાં દારૂના નશામાં પાલિકાની અઠવા ઝોનના અધિકારી નીલાંગ ગાયવાલાએ અકસ્માત કર્યો હતો. ફૂલ સ્પીડમાં કાર ચલાવી પહેલા તેને એક કારને ટક્કર મારી, ત્યારબાદ કારના સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ડિવાઈડર તોડી કાર રોંગ સાઈડમાં ઘુસાડી. અકસ્માતના પગલે મોટી સંખ્યામાં લોકો ભેગા થયા. જો કે નીલાંગ ગાયવલાના પરિવાર આવી લોકો વચ્ચેથી તેને ભગાડી દીધો. બનાવને લઈ સ્થળ પર પહોંચેલી અકસ્માત સર્જનાર નીલાંગ ગાયવાલાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
આની અંદર ગુનો બન્યો છે એ એમાં આસિસ્ટન્ટ એન્જિનિયર છે, એને કંઈક ગાડી ચલાવતા હતા અને આ કામના ફરિયાદી અમિતભાઈ કાંતિલાલ પટેલ છે, એમની ગાડીને ટક્કર મારીને એમની ગાડીને ખૂબ મોટું નુકસાન પણ કરાવેલ છે. એ અંગે પછી એમને ગાડી લઈને આગળ જતા રહેલા, પછી એમને પાછળથી પકડાયેલ છે અને એમના વિરુદ્ધમાં અડાજણ પોલીસ સ્ટેશનમાં હાલમાં ફરિયાદ દાખલ થઈ છે અને કંઈક નશા કરેલ હોવાનું પણ લોકોનો આક્ષેપ હતો, એટલે એમની તપાસ કરીને પોલીસે એના બ્લડ સેમ્પલ પણ લેવડાવવામાં આવેલ છે.
સર, આ શેમાં જોબ કરતા હતા અને શું નામ છે એમનું અને કઈ રીતે અકસ્માત?
એ એ આસિસ્ટન્ટ એન્જિનિયર તરીકે અઠવા ઝોનમાં નોકરી કરે છે અને અત્યારે તો ફરિયાદમાં એમનું અજાણ્યા ઈસમ તરીકે ફોર વ્હીલના ચાલક તરીકે નામ લખેલ છે. હવે તપાસ કરી અને એમની આગળની કાર્યવાહી થશે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.